ઉત્તરાયણ પર્વને લઈને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે 13મી તારીખ એટલે કે 13 જાન્યુઆરીને કત્તલની રાત કહેવામાં આવતી હોય છે. પતંગ અને દોરાની ખરીદી કરવા માટે તમામ લોકો બજારમાં પહોંચતા હોય છે. કહી શકાય કે એક બાજુ જાહેર જનતાનો ભારે ધસારો પણ અત્યારે આવતો જે અમદાવાદના બજારોમાં જોવા મળી રહ્યો છે. તો આ સાથે જ અમારા સંવાદદાતા બિરેન જાદવ અમારી સાથે જોડાઈ ગયા છે. બિરેન, એક બાજુ 13મી જાન્યુઆરી એટલે કે કત્તલની રાત, અત્યારે હાલ કેવા પ્રકારનો માહોલ છે પતંગ અને દોરીની ખરીદી કરવા માટેનો?
બિલકુલથી યજ્ઞ, વાત કરીએ તો અમદાવાદીઓ છેલ્લી ઘડીની ખરીદી કરવા માટે ખાસ જાણીતા છે અને છેલ્લી ઘડીની ખરીદી અત્યારે હાલ અમદાવાદીઓ કરી રહ્યા છે. દ્રશ્યો આપને બતાવીશું. અત્યારે હાલ અમે અંકુર ખાતે ઉપસ્થિત છીએ અને અહીંયા જોઈ શકાય છે કે જે લોકો છે તે અત્યારે હાલ પતંગ હોય, દોરી હોય, તમામ વસ્તુની જે છે તે ખરીદી કરવા માટે આવી રહ્યા છે. કારણ કે ખાસ અમદાવાદની યજ્ઞ વાત કરીએ તો રાયપુર હોય અથવા દિલ્હી દરવાજા હોય અને અંકુરનું આ બજાર હોય, આ જે મુખ્ય બજારો છે કે જ્યાં રાત્રે લોકો આવતા હોય છે અને છેલ્લી ઘડીની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે અલગ અલગ જે વસ્તુઓ છે તે અત્યારે હાલ માર્કેટમાં આવી છે. દોરી હોય, ફિરકી હોય, સાથે જ જે ટુક્કલ હોય, ટોપી હોય, અલગ અલગ માસ્ક હોય, આ તમામ વસ્તુઓ અત્યારે હાલ જોવા મળી રહી છે અને દોરીમાં પણ અલગ અલગ વેરાયટી પણ અત્યારે હાલ જોવા મળી રહી છે અને લોકો પણ અહીંયા ખરીદી કરી રહ્યા છે. અહીંયા વેપારી છે કે જેઓ છેલ્લા ઘણા સમયથી અહીંયા આ પ્રકારનો પોતાનો છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, આ વખતે માહોલ કયો લાગી રહ્યો?
વખત માહોલ બહુ ડીમ છે, એટલી બધી ગરાગી છે નહીં. આ ફેર આટલા વર્ષોમાં આવું બન્યું નથી કે આવો આ ગરાગી હોય.
સામાન્ય રીતે આ સમયે કેટલી ગરાગી હોતી હોય છે અને આ વખતે કેટલી છે? ટકાવારીમાં કહેશો તમે?
આ ગરાગી હોય છે તો અડધો અડધ અમારો માલ ખાલી થઈ ગયો હોય છે, પણ આ ફેરે માલ હલતો જ નથી.
અચ્છા, કઈ કઈ વસ્તુઓ વેચી રહ્યા છો તમે ને ભાવ શું છે અને લોકો શું માંગી રહ્યા છે?
ભાવની અંદર તો બરેલી ફિરકી છે એ અમારા ઘરમાં 300-400 રૂપિયામાં પડે છે. ગ્રાહક સામી કે 200 રૂપિયા આપીએ, 250 આલીએ, એવી રીતની ગ્રાહક.
અચ્છા, તો યજ્ઞ, જોઈએ તેવી ગરાગી નથી, જોવા નથી મળી રહ્યો, પરંતુ દ્રશ્યો આપને બતાવીશું. અંકુરથી સીધા દ્રશ્યો છે આ. જે લોકો છે તે હાલ ખરીદી કરવા માટે આવી રહ્યા છે, કારણ કે આવતીકાલે ઉત્તરાયણનો પર્વ છે અને છેલ્લી ઘડીની ખરીદી છે. જોકે જે પણ પતંગ રસિયાઓ હશે, જેઓ ઉત્તરાયણ પર્વ ધૂમધામથી મનાવી રહ્યા છે, તેઓ ચોક્કસપણે ખરીદી તો કરશે જ, પરંતુ જે લોકો વધારે લેવા ઈચ્છુક હોય તે ક્યાંક ઓછી ખરીદી કરતા હોય તેવું પણ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. બજારમાં યજ્ઞ, આપણે વેરાયટીની વાત કરીએ તો વેરાયટી પણ ક્યાંક જોવા મળી રહી છે. મોટા પતંગો પણ છે, નાના પતંગો પણ છે અને મીણિયાના પતંગો પણ છે અને સાથે જ જે દોરી છે, દોરીમાં પણ વેરાયટી જોવા મળી રહી છે. પરંતુ ક્યાંક મોંઘવારીનો માર અત્યારે હાલ જનતા પર પડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે હાલ દ્રશ્યો જોઈ શકાય છે, ઘણા લોકો અત્યારે હાલ અહીંયા આવ્યા છે અને ખરીદી પણ કરી રહ્યા છે અને આગળ પણ જઈશું યજ્ઞ અને આપને બતાવીશું કે કયા પ્રકારથી આ જે બજાર છે તેનો માહોલ છે. જો કે ગયા વર્ષની યજ્ઞ હું આપને વાત કરું તો ગયા વર્ષે આ જ જગ્યાએ ઊભું રહેવાની જગ્યા પણ નથી, પરંતુ અત્યારે હાલ જોઈ શકાય છે એટલો માહોલ અત્યારે નથી, પરંતુ ઘણા લોકો છે કે અત્યારે હાલ ખરીદી કરી રહ્યા છે. ટૂંક સમય બાકી છે હવે અને આવતીકાલે પર્વ છે અને હવે ઘડીઓ ગણાઈ રહી છે. જો કે કતલની રાત આને કહેવાતી હોય છે, પરંતુ ખાસ આ રાત આજ અત્યારે હાલ તો નથી લાગી રહી. અંકુરથી આ સીધા દ્રશ્યો છે, લોકો નાની મોટી ખરીદી પણ કરી રહ્યા છે અને હવે જે મોંઘવારી છે તે ચોક્કસપણે માર્કેટ ઉપર પણ દેખાઈ રહી છે. પતંગો માર્કેટમાં અવેલેબલ છે, પણ લોકો તેમને એટલા લેવા હજુ સુધી આવ્યા નથી. યજ્ઞ,
13મી તારીખની રાત છે અને તેમાં પણ હજુ પણ ક્યાં ગરાકી જોવા મળતી નથી. અત્યારની સમયમાં જાહેર જનતા અત્યારે શું વિચારી રહી છે, તેમની પ્રતિક્રિયા અત્યારે તો હજુ કેવા પ્રકારની જોવા મળી રહી છે?
બિલકુલથી ઘણા બધા લોકો છે, ઘણા લોકો ખરીદી પણ કરી રહ્યા છે. દ્રશ્યો પણ દર્શાવીશું ને સાથે સાથે વાતચીત કરવાનો પણ પ્રયાસ કરીશું કે તેઓનું શું માનવું છે, કારણ કે આપણે અગાઉ પણ જે ભાઈ સાથે વાત કરી તે ભાઈનું સ્પષ્ટપણે માનવું છે કે જે મોંઘવારી છે તે મોંઘવારીના કારણે તેઓ ખરીદી નથી કરી રહ્યા. ભાઈ, આપને પૂછવા માંગીશ, શું ખરીદીમાં આવ્યો છો અને કેટલો ભાવ લાગી રહ્યો છે?
નહીં, ગઈ વખત કરતા તો ઘણો વધારે છે.
અચ્છા, તો કેટલી કેટલી વસ્તુ તમે લઈ રહ્યા છો અહીંયા?
આ છોકરાઓ માટે પતંગ ને ફિરકી લેવાની છે, કે ફિક્સ નથી કે શું લેવું શું નહીં એ.
બિલકુલથી તો ગયા વખત કરતા ભાવ વધારે છે. ભાઈ છે તેમના બાળકો સાથે આવ્યા છે અને બાળકો માટે જે ફિરકી છે તે લઈ રહ્યા છે, એટલે ચોક્કસપણે યજ્ઞ ક્યાંક ને ક્યાંક ભાવ વધારો જનતાને નડી રહ્યો છે અને તેના જ કારણે અંકુરનું જે પતંગ બજાર છે તે ક્યાંક દર વર્ષ કરતા અત્યારે હાલ મંદુ લાગી રહ્યું છે.
માટે તો મહત્વની વાત કહી શકાય કે 13મી જાન્યુઆરી એટલે કે ક્યાંક કતલની રાત કહેવામાં આવતી હોય છે અને તેમાં પણ અત્યારે વિવિધ જાતના જે આકારના પતંગો સહિત અન્ય એસેસરીઝ ખરીદવા માટે અત્યારે તો સામાન્ય જનતા જે અત્યારે જે જોવા મળી રહી છે, સાથે સાથે ક્યાંક ભાવ વધારો પણ જોવા મળી રહ્યો છે, તેને કારણે ક્યાંક ખરીદી પણ અત્યારે એવોઇડ કરી રહ્યા છે. સમાચારની વાત કરીએ તો અયોધ્યા ખાતે 500 વર્ષના લાંબા ઇંતજાર.